ઋષિકેશમાં ચંદ્રભાગા નદી ગાંડીતૂર, રાજમાર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ. ઉત્તરાખંડમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે ઋષિકેશ ખાતે ચંદ્રભાગા નદીમાં સવારથી જળસ્તર ભયજનક રીતે વધી ગયું છે. નદીના પાણી તેના પિયત માર્ગથી બહાર આવીને રાજમાર્ગ સુધી પહોંચી ગયા હતા, જેના કારણે રાજ્ય વ્યવહારને ગંભીર અસર થઈ હતી અને અનેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી. નદીના અચાનક વધી ગયેલા પ્રવાહમાં ત્રણ વ્યક્તિઓ ફસાઈ ગઈ હતી, જેમને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એસડીઆરએફની ટુકડીએ સમયસર કાર્યવાહી કરીને સુરક્ષિત રીતે બચાવી લીધી હતી. જોકે રાજમાર્ગ પર નદીના પાણી ફરી વળવાથી અન્ય કેટલાક વાહનો પાણીમાં ફસાયેલા છે. આ ઘટનાને પગલે સ્થાનિક પ્રશાસન દ્વારા તત્કાળ બચાવ અને રાહત કાર્યો શરૂ કરી દેવામાં આવ્યા છે. રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળે એસડીઆરએફના જાણકારી આપતા જણાવ્યું કે તેમની ટુકડીઓ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે અને ફસાયેલા વાહનોને બહાર કાઢવાની કામગીરી ચાલુ છે. સમગ્ર વિસ્તારમાં ભારે વરસાદને કારણે વાદળ ફાટવાની ઘટનાઓ પણ બની છે, જેના પગલે વહીવટીતંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી નાળાઓની નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે.